વાંકાનેરની અંદરમાં આજે અનરાધાર વરસાદ થયો છે અને જેના કારણે થઈને વાંકાનેરની જે જૂની મિલ કોલોની જે છે અમરસિંહજી મિલ્સ પાસેની, એની અંદરમાં ઢીચણ હમાણા પાણી સમાણા છે અને રાહદારી અને જે રહેણાંકના માણસો જે છે એને પારાવાર અત્યારે પરેશાની થઈ રહી છે, કારણ કે પાણીનો ત્યાં નિકાલ નથી અને પાણી જે નીકળે છે એ થોડા જ પ્રમાણમાં નીકળે છે, જેના કારણે પાણીથી અત્યારે જૂની મિલ કોલોનીની અંદરમાં પાણીના તળાવ ભરાણા હોય એવા દ્રશ્ય થઈ રહ્યા છે. જો નાના નાના ભૂલકાને પણ જવું છે તો ગોઠણ હમાણા પાણીની વચ્ચેથી અત્યારે જવું પડે છે. એટલે પાણીથી અત્યારે જે જૂની મિલ કોલોની છે એની અંદરમાં અત્યારે ખૂબ જ પાણી ભરાણા છે. તો તંત્રએ જાગૃત થઈને આ કોલોનીને પાણીનો નિકાલ થાય એ માટે થઈને ખાસ વ્યવસ્થા કરવી જોઈએ, જેથી કરીને આ વિસ્તારના લોકોને થોડીક રાહત રહે અને એને સરસ મજાનું સુચારું આયોજન થાય એ માટે થઈને ખરેખર તંત્રએ જાગૃત થવાની જરૂર છે. આ તમે જોઈ રહ્યા છો જે રેલવે સ્ટેશન તરફનો રસ્તો જે છે, રેલવે સ્ટેશન ફાટક પાસે પણ ગોઠણ હમાણા પાણી ભરાણા છે, જે પાણીનો નિકાલ છે જ નહીં, જેના કારણે અત્યારે ખૂબ જ પરેશાની થઈ રહી છે આ વિસ્તારમાં. રેલવે સ્ટેશન રોડ અને જે જૂની મિલ કોલોનીના લોકો જે છે એ પારાવાર નુકસાન અત્યારે ખૂબ જ પરેશાન છે. આપ જોઈ શકો છો કે જે પાણી ભરાણા છે એની જે નિકાલ જે છે એ થોડો જ પ્રમાણમાં નિકાલ છે, જેના કારણે અત્યારે આ કોલોનીની અંદરમાં ખૂબ જ પાણી ભરાણા છે. આ મિત્રો આ જૂની મિલ કોલોની છે, એની અંદરમાં પાણીનો કોઈ નિકાલ જ નથી. તમે જોઈ શકો છો કે આખે આખું શું આટલું આ પાણી ભરાણું છે. તમે જોઈ શકો છો કે કેટલું પાણી ભરાણું છે, તમે આખું તમે દ્રશ્ય જોઈ શકો છો. પ્રથમ વરસાદની અંદરમાં જે જૂની મિલ કોલોનીની અંદરમાં આખો વરસાદના હિસાબે જો આ મેઇન રોડ છે, તમે જોઈ શકો છો આખો આ. હા ભાઈ, આ કેટલા વર્ષથી આ બધું ભરાઈ જાય અહીંયા?
આ કોલોની થઈ પચાસ પંચાવન વર્ષ થયા ત્યાંની આજ પોઝિશન છે ભાઈ.
હા, તો દર વર્ષે આ રીતે પાણી ભરાય છે?
દર વર્ષે આજ પોઝિશન રહીએ છે.
હે
આ કોઈ તંત્ર ધ્યાન દેતું નથી.
હા
વિનંતી હંધાઈને કરવામાં આવે પણ હંધાઈ દિલાસા દઈ દઈએ છે અમને,
હા, બરાબર બરાબર છે એમને.
બાકી કોઈ ઉપચાર થતો નથી આ કોલોનીનો, ને નથી કોઈ જવાબ દેતું અમને.
હા,
નાના માણસ તરીકે જ રાખે.
બરાબર છે,
એટલી વાર ગયા એટલી વાર અમને ખાલી આશ્વાસન જ આપ્યું છે,
બરાબર બરાબર.
બાકી કાંઈ નથી. આ પોઝિશન એ તમારી સામે.
આમ જો આ જોઈ શકો તમે, જો આ વિસ્તારના પોતે રહીશ જ છે. શું નામ તમારું?
ગફારભાઈ નામ છે મારું.
આ ગફારભાઈ જો અહીંયા અહીંયા જ રહીએ છે. તમે અહીંયા જ રહ્યો છો ને સામે?
હા, અઠાવીસ
અઠ્ઠાવીસ નંબરના ક્વાર્ટરમાં રહીએ છીએ. તમે જોઈ શકો છો કે કેરમાં ગરકાવ થઈ ગયું છે આખું. તમે જોઈ શકો છો, જો આ નાના નાના ભૂલકાઓ પણ અત્યારે જો અડધા એમાં એના પગના ગોઠણ સમાણા પાણી ભરાણા છે. આ પ્રથમ જ વરસાદ પડ્યો છે, તમે જુઓ એની અંદરમાં આટલું પાણી ભરાણું છે. તો આ ખરેખર તંત્રએ જાગૃત થઈને પાણીના નિકાલ માટેની વ્યવસ્થા કરવી જોઈએ, કારણ કે આટલા જ પાણીનો જે નિકાલ જે છે, આટલા પાણીની અંદરમાં આખો નિકાલ થઈ શકે નહીં. આપ જોઈ શકો છો રેલવે સ્ટેશનનું આ મેઇન રોડ છે અને ત્યાંથી તમે જોઈ શકો છો કે આ જ્યાં જૂની મિલ કોલોની વિસ્તાર છે જ્યાં પાણી ભરાય છે. તમે જોઈ શકો છો આખે આખો આ મેઇન રોડની અત્યારે કામગીરી પણ ચાલુ છે. તો કામગીરીની સાથે આ પણ પાણીનો નિકાલની પણ વ્યવસ્થા કરવી જોઈએ એમ.